ઇમ્યુનિટી વધારવા માટે દેશી ઔષધિનો ઉપયોગ. 1. માનવીને આજના સમયમાં ઇમ્યુનિટીમાં એટલે કે આંતરિક શારીરિક શક્તિની આજે રોગ પ્રતિકારક શક્તિ વધારે જરૂરિયાત રહે છે, ત્યારે તેના માટે દેશી ઔષધિ એટલે કે જડીબુટ્ટી પણ ખૂબ જ અસરકારક પુરવાર થાય છે. અંગ્રેજીમાં જેને હર્બલ દવા કહેવામાં આવે છે તેમાં સૌથી શ્રેષ્ઠ રસાયણો છે. 2. આવા બે મુખ્ય રસાયણોમાં અશ્વગંધા અને ગુડુચીનો સમાવેશ થાય છે. અશ્વગંધાથી માનસિક ચિંતા ઘટાડો થાય છે અને થાક દૂર થાય છે અને શક્તિનો સંચાર મળે છે. આ ઉપરાંત સૌથી અગત્યની વાત એ છે કે શરીરના આવશ્યક કોશિકાઓને બગડતા અટકાવે છે. 3. બીજી ઔષધ ગુડુચી છે, જે ચીર સ્થાયિત્વ માટે એક પરાગ માનવામાં આવે છે અને તે દાહક વિરોધી ઔષધિ પણ છે. ઇમ્યુનિટી માટે ખૂબ જ વધારો કરે છે અને શરીરમાં શક્તિનો સંચાર થાય છે અને તે ખૂબ જ ફાયદાકારક રસાયણ માનવામાં આવે છે. તેને આયુર્વેદિક પ્રેક્ટિશનરો એક હીલર તરીકે જુએ છે. 4. તમારો આયુર્વેદિક પ્રેક્ટિશનર તમારા માટે લોકો ખૂબ જ અનુકૂળ હેલ્થ પ્લાન તમારા માટે બનાવી શકે છે, જે તમારા માટે આદર્શ સાબિત થઈ શકે એમ છે અને આયુર્વેદમાં બતાવવામાં આવેલા આ તત્વોથી એટલે કે દેશી ઔષધિથી શરીરને તંદુરસ્ત રાખવામાં મદદ મળે છે. 5. એ જ રીતે છાશ પણ ભોજનમાં સાથે લેવાથી અથવા અલગથી તેનું સેવન કરવાથી શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને તેનાથી પણ શરીરમાં શક્તિનો સંચાર થાય છે અને તેનો ઉલ્લેખ પ્રાચીન સંસ્કૃત ટેક્સ્ટ બુકમાં પણ મળે છે. ભગવાનને સ્વર્ગમાં અમૃત મળ્યું હતું એવી રીતે દુનિયામાં લોકો માટે છાશ એક અમૃત તત્વ છે. 6. આયુર્વેદના સિદ્ધાંત મુજબ શરીરની દરેક કોશિકાઓને વ્યવસ્થિત રાખવા માટે પ્રોટીનની જરૂર હોય છે. કેવી રીતે હાડકાઓને અને સ્નાયુઓને પણ પ્રોટીનની જરૂર પડે છે. છાશનો એક કપ પીવાથી ઘણું વધુ પ્રોટીન શરીરને મળી જાય છે. તમે એક કપ દૂધ પીવો એટલી તાકાત તેમાં હોય છે. 7. એ જ રીતે છાશનું સેવન કરવાથી શરીર વિષાણુથી મુક્ત બને છે. સાથે સાથ તે આંતરડાઓને સ્વચ્છ કરે છે અને કબજિયાતની સમસ્યાને દૂર કરે છે. સૌથી અગત્યની બાબત એ પણ છે કે દૂધ કરતાં તેમાં ફેટનું તત્વ ખૂબ જ ઓછું હોય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.